બોર્ડની અંદર તમારું ધ્યાન આવવું જોઈએ. આજે આપણે કાનો અને બે માત્રા વાળા, આ કાનો છે અને ઉપર કેટલા માત્રા છે? બે. દાખલા તરીકે જોઈએ તો ક છે, એના શું લાગ્યું? કા. અને કાનો કા, ઉપર કેટલા માત્રા? બે. અને કાનો અને બે માત્રા શું કહેવાય? કૌ કહેવાય. શું કહેવાય? કૌ કહેવાય. હવે ગ છે અને કાનો છે અને બે માત્રા છે, શું કહેવાય? આ લ છે અને કાનો બે માત્રા. તો આપણે આવા શબ્દો આગળના લેક્ચરની અંદર શીખવાડ્યા હતા. તો હવે આજે આપણે આ શબ્દનું વાંચન કરવાનું છે. તો જો મારી સાથે તમારે પણ વાંચન કરવાનું છે. પહેલો શબ્દ, તો પહેલો શબ્દ છે, તમને ખબર હોય, કાનો અને બે માત્રા છે, એટલે કૌવત. કૌવત. સૌરભ. સૌરભ. જૌહર. જો આને જવ કહેવાય. જ જમરૂખનો જ છે, એને કાનો લાગ્યો છે, જેને કાનો જા કહેવાય, એને બે માત્રા, શું કહેવાય? જૌહર. કૌરવ. ગૌતમ. ગૌતમ. કૌશલ. ચૌધરી. ચૌધરી. ચૌદસ. ગૌચર. નવશીલ. કૌશલ. મૌલિક. આપણે બીજા બે શબ્દ લખવા હોય તો નવ વાળા જોઈએ તો નૌકા, તો નને કાનો બે બધા નવ અને કને કાનો કા, નવ કા. કૌશિક, તો ક અને કાનો માત્ર કા, બે માત્ર કૌ શી ક, કૌશિક. તો આવા કાનો અને બે માત્રા વાળા શબ્દો તમારે ઘેરથી બે વાર લખવાના અને એક શબ્દ ત્રણ વાર વાંચવાનો. કેટલી વાર વાંચવાનો? ત્રણ વાર. અને આ બાળકશ્રી લખેલી છે, જે બાળકશ્રી છે એ તમારે આવી બાળકશ્રી તમારે ઘેરથી પણ લખવાની બે વાર, સાથે સાથે વાંચન પણ કરવાનું બાળકશ્રીનું, ત્યારે તમને ખબર પડે કે કને કાનો અને બે માત્રા કવું કહેવાય. હો વ હોય, વ છે તો વને કાનો હોય અને બે માત્રા હોય એને શું કહેવાય? તો કૌ. ષટકોણનો સ છે, એને કાનો છે અને બે માત્રા છે, તો સૌ. ખટારામ ખ છે, એને કાનો છે અને બે માત્રા છે, તો આપણે કાનો અને બે માત્રા વાળા શબ્દોનું અહીં વાંચન કર્યું. આ વિડિયો હું દરેક વાલીના WhatsApp ગ્રુપમાં મૂકવાનો છું અને આ પ્રમાણે તમારે વાંચન કરવાનું, મારી સાથે વાંચન કરવાનું અને તમારા નોટબુકની અંદર.